યાદ પ્રધાન આઈને રાને નમન કરે. એ નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. એ આજે પ્રધાન આઈને રાને નમન કરે. રાજા રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે. રાજા રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે. અરે મહારાજા, આજ કોઈ દિવસ નહીં અને આજ મને રાજમાં બોલાવવાનું કારણ કહો મહારાજા.
અરે પ્રધાનજી, તમને બોલાવવાનું એક જ કારણ કે આપ કે આપણા રાજમાં કેવું ચાલી રહ્યું છે.
અરે હા મહારાજા, શું કારણ? તમારા જેવા રાજા હોય મારા જેવો પ્રધાન હોય.
અરે પ્રધાનજી, આપણા રાજમાં કોયલો કેટલી છે?
હા મહારાજા, ત્રણસો સાઠ
ઓછી છે તો
તો જઈ મહેમાન કસીએ તો પાછી આવી લાડવા ખાઈ.
અને વધારે છે તો? અરે પ્રધાનજી, તો દુશ્મનો વ્યક્તિ આપણા રજવાડામાં મહેમાન થવા માંગે છે, એટલે અંદરનું માણસ કોઈ બહાર નહીં અને બહારનું માણસ અંદર નહીં.
હા મહારાજા, હા હા મહારાજા, બોલો મહારાજા.
પ્રધાનજી, આ મારો હુકમ છે.
હે મહારાજા, આપણે બે જ છીએ આમાં, અંદર તો આપણે બે જ નથી.
હલ
બહારનું અંદર નહીં, અંદરનું કોઈ બહાર નહીં. મહારાજાનો સત્ય હુકમ છે. એટલે ભાઈ, મારા મહારાજાનો સિંહાસન લાવો.
હલ હલ હલ
એટલે લાય ભાઈ, મારા મહારાજાનું સિંહાસન આપું.
હલ. આજે સગુણા ગરબે રજ ગોર ભૂલા રે બળ્યા. હૃદય પડ્યા પિંગલ ગઢ નહીં માય, ભાઈ પડ્યા પિંગલ ગઢ નહીં માય. સગુણા ગરબે રજ ગોર ભૂલા રે બળ્યા. અરે લાવ, હું દેશ ફર્યો, પરદેશ ફર્યો, પણ આ સામે નગર દેખાય છે તો હું એને પૂછી દઉં કે આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરી રહ્યા છે. તો લાવ, આ સામે એક માણસ ઊભો છે, તો હું એ માણસને પૂછી જઉં. અરે ભાઈ, કોઈ ડેલી હશે? એ ભાઈ, કોઈ ડેલી હશે?
બોલો ને, આવડો મોટો દેખાતો નથી તમને?
હા તો એ ભાઈને જય માતાજી.
જય માતાજી. તમે શું લેવા આયા?
અમે આયા જ છીએ.
બોલો,
તમારું નામ?
અમારું નામ?
હા,
અમે હું તો એ નવું મુકાણું, હું ભૂલી ગયો. પૂછતો
પૂછતા હો.
પણ બાપુ ડોળા જ થાય. બાપુ ડોળા આવડા આવડા કાઢે,
તમારું નામ પૂછતા હો તો હું કંઈક આગળ વાત કરું ને તમને.
પગાર ઓછો છાપકા વધારે પડે.
એવું હોય એમ?
હા બાપા, બે બે દી સુધી પોતા મેકવા પડે.
પૂછતા હો તારા નામ.
બાપુ હું અહીંનો પ્રધાન છું.
આમના તમે પ્રધાન છો એમ?
હા બોલો.
તો પ્રધાનજી,
અને તમે આટલા સુધી પૂછપૂછ કરો,
હા
તમે તમે શું લેવા આવ્યા?
હું તો આવ્યો છું, મારે કામ છે.
હા તો બોલો, શું કામ?
એવું એમ?
હા હા બોલ.
તમે રાજના પ્રધાન, મારું નામ તમારે પૂછવાનું નથી ને?
ના નહીં પૂછો, પેલા જે હોય એ બધું પતાવી દઈએ.
એવું હોય પણ મારે અંદર જવાનું, અંદર જવાનું કામ છે એટલે એટલે અમે તમે રાજના પ્રધાન જ છો ને?
હા, અંદર શું લેવા જવું? શું કામ બોલો? હા હા બોલો.
તો પ્રધાનજી, આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરી રહ્યા છે એ તમે પૂછતા હો ને?
રાત તો મારા બાપુ કરે ને. બાપુ બાપુ પૂછવા જવું પડશે.
એવું હોય ને?
હું અહીં નવો મુકાણો હું, મન તો એમ કઈ અહીં બે રહ્યો એટલે બહારનું કોઈ અંદર નહીં, અંદરનું કોઈ બહાર નહીં.
હા તો પૂછતા હો. એવું હોય એમ? એવું હોય એમ?
પૂરા પૂરા આવે તો પાછા કાઢવાના.
ના હોય તો પૂછતા હો.
હા, અમારા દાદા બેઠા હતા, પૂરા પૂરા ના આવે.
એવું હોય?
હા પૂછતો હું,
પૂછતા.
પણ તમારું નામ?
મારું નામ?
હા,
હું તો દાદા હું.
તાર ઘરનો દીકરા ભેગો કાઢ નાખી. હા બારો
તમારા ઘરનો હો દાદા હું.
કાઢ નાખી. આમથી ન રાખી, આ ખીચડી કાઢવા ન રાખી, આંતરડા કાઢવા રાખી.
તમાર એટલે હું તો આમાં તારો હોત દાદો હું.
ઓય બાપા, મારો દાદો માર મારથી નાના લાગો માર દાદા
હા, તારી તારી જય પેઢીનો દાદા, તારી આ પેઢી હોય ને હું દાદા હું.
તો બધાના દાદા છે.
હા,
બોલો ને, તાર ઝળો મળો પહેરીને અહીંયા દાદા હશે તો ખરા. બોલો.
એટલે એટલે પ્રધાનજી, હું ને ગોર દાદા હું.
હા એવું તો દાદા લાગુ પાય તમને
હા એ હા, તને સુખે રાખે.
તું દુખે થા
વાંધો નહીં, આમાં હું દુખે જ છું.
એવું તો બોલો, શું તમારું કામ કરું દાદા?
હા, આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરી રહ્યા છે એ તમે પૂછતા હો પ્રધાનજી.
મારી મગજમાં નીકળી જાય, પૂછતો હું દાદા.
હા પૂછતા હો.
હે બાપુ, ઘણી ખમા, ઘણી ખમા, મારા બાપુને ઘણી ખમા. બાપુ આ કઈ નગર છે ને કોણ રાજ કરે? બાપુ હું ભૂલી ગયો તો.
અરે પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે અને રાજા રઢિયા રાજ કરે છે.
હા બાપુ, હા મને મટિયા દાદા રાજ કરે.
તો તો ભૂલી ગયો બાપુ. આવી ગઈ, સટકા ન ખાવા દાદા,
હા પ્રધાનજી, પૂછતા હતા ભૂલી ગયા હોય તો
તોય ભૂલી ગયો. ફરી તો ખાવા ના થાય, વગર દિવાળીએ પડી ગયા ફૂટા તો ક્યાં જવું?
એવું હોય એમ? બાબુ ઉભા થયા એવું લાગે હોય તમે ખાવાના જ છો.
બાપુ બાહુ ચડાવે.
હા
બાપુ મારી માના આમ ઊભા ના થતા હો. તો દાદા આ પિંગલગઢ નગરી છે, ઓલા રખડ રેડિયા દાદા રાજ કરો.
હા હા,
એ બાપુ, બાપુ તમે માના આમ, એ બાપુ વાગ, બાપુ, એ બાપુ, એ બાપુ વાગ કરી દેજો પગાર ન રહું. આટલું મારી મારી કરી પગાર રૂપિયો આવતા નથી, ઉધાર આવી હાલે. આવતી દિવાળી ના હાલે, આ દિવાળી જઈ બાપુ વાગ. એ બાપુ, એ બાપુ વાત કરો. એ બાપુ આપણે જઈ કસ્ટમ ખેલવા. ટીસુક ટીસુક બાપુ, વન વનમાં બંદે બંદા, વન વન કસ્ટમ. એ બાપુ, બાપુ બહુ યાદ આવી ગયું. પૈસા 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 તમારું કૂતરું બાપુ. હું બે જણ વિડીયો ખોટી ખોટી મગજ મારી. હા લ્યો બાપુ, પગે લાગુ. બાપુ કસ્ટમ ખેલવા ગયો તો બધાને પાડી દીધા કસ્ટમ ટીસા ટીસ.
એ પ્રધાન
આ ફડક્યા ફૂટ્યા એમના બધી ગોળીઓ થઈ. બાપુ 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 યાદ આવી ગયું, યાદ આવી ગયું, યાદ આવી ગયું. બાપુ બાપુ બહુ વાગા, બાપુ બહુ વાગા છે બાપુ. બાપુ માનતી નહીં બાપુ. એ બાપુ, બાપુ તો બાપુ હેડશોટ લઈને આવીને માથા મારી હો બાપુ. બાપુ બાપુ, એ બાપુ યાદ આવી ગયું, આવી ગયું. પિંગલગઢ નગરી રાજા પટિયારા ઓલા રેઢિયાર કરે ને પટિયાર પટા રાજા રાજા પટિયારા. બાપુ તમે ખસી ગયા, હું આવી ગયો, મને વાગી જાય ગોળે. એ ભાઈ હું ચા હું ચા તો નહીં ભૂલી ગયો બાપુ.
પ્રધાન
બાપુ મગજ ગયું,
અરે પ્રધાનજી,
આવ્યો ગયું, આવી ગયું, યાદ આવી ગયું. ગોળ દાદા હવે આમ ખાઈ લેવા દો પેલા
હા, આમ એટલે બહુ માર ખાધો ને.
પેટ કશું કરતું નહીં બાપા. પિંગલગઢ નગરી છે તો પૂરા પૂરા ના કહેવાય, પટિયા રાજા રાજ કરે બોલો.
હા, રાજા પટિયાર રાજ કરે છે.
હા પટિયા રાજા.
જો પ્રધાનજી ખરેખર પિંગલગઢ નગરી હોય અને રાજા પટિયાર રાજ કરતા હોય તો એમને જઈને કહો કોઈક દેશ પરદેશથી કોઈક ભૂરદેવ આવે છે તો તમને મળવા માંગે છે.
હા બોલો. હે મને મરવા માંગતો હું પતાઈ દઉં. એ કટારી તારું જાગ્યું કિસ્મત. એ બાપુ બાપુ એ તો બાપુ અમારી વાત છે, તમારે ત્યાં બેહવાનું છે. બાપુ જય માતાજી, જય પિતાજી. બેહો બેહો બાપુ, બાપુ બેહો. હમણાં ઓલો મારી છે ગોળે. એ બાપુ, બાપુ તમારે પરસો વળે લઈ આલો.
અરે પ્રધાનજી,
અરે બાપુ યાદ આવી ગયું. જાઓ તમારે જેવો રાજા હોય મારે જેવો પ્રધાન હોય બધા દાંત જ કાઢે ને. ટીચુમ ટીચુમ.
દાદા બાપુ બહુ મારે વગર દિવાળી ફટાક્યા ફૂટે.
હા, તે મેં તમને કીધું, તમે પૂછતા હો,
ભૂલી ગયો હું, યાદ કરાવો.
યાદ કરાવવું પડશે.
હા હા બાપુ શું કીધું બાપુ?
પ્રધાન પ્રધાનજી,
બાપુ આવી ગયા, યાદ આવી ગયું.
એ પ્રધાનજી, જો પિંગલગઢ નગરી હોય, રાજા પઢિયાર રાજ કરતા હોય, તો એમને જઈને એવું કહો કે કોઈક દેશ પરદેશથી કોઈક ભૂરદેવ આવ્યા છે તો તમને મળવા માંગે છે.
હા બોલો. હમ હમ એટલે બાપુ મળવા માંગતા હોય, મરવા માંગતા હોય તો અમે હી
હું મરવા નથી માંગતો, હું સારું કરવા આવ્યો છું.
તારે બોલો બોલો, શું સારું કરવા?
તમે જાઓ.
ઓ બાપુ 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 આવી ગયું યાદ. બાપુ બે જાઓ. એ બાપુ તમારા માતાજી ના, તમારા માતા કુળદેવી છે. બાપુ નો મુકાડો. એ બાપુ બાપુ ટોપો, એ બાપુ મારા ટોપી ના લાયા બાપુ. રાજકોટ ઇંગ્લેન્ડ જતા તો ટોપી ના લાયા, એમ નવો નવો ટોપો લઈને આયા બાપુ. આપણે Vadodara લઈ આવશું, Vadodara. આપણે તો દિવાળી જતી રહી, ફટાકડા તો ફોડવા વગર વ્યાજના કોક મારે. દાદા પૂછતો આ યાદ આવી ગયું, મગજ આવી ગયું.
હા, પૂછતા હો.
દાદા એ આ ક્યાં દાદા તો બાપુ હોય. એ બાપુ ભાઈ લાગુ. બાપુ બાપુ ભૂલી ગયો, પૂછતો આવું બાપુ.
અરે પ્રધાનજી,
બાપુ યાદ આવી ગયું છે માતાજી. હું શું કહું દાદા, શું કીધું? દેશ પરદેશથી ભૂદેવ આવે, તમને મળવા માંગે છે અને કોઈ જો તમારા રાજા કહેતા હોય તો હું અંદર આવી શકું છું.
અરે પ્રધાનજી, જો રાત ના હોય તો જરૂરથી અંદર આવવા દો.
હા બાપુ. હા
જો રખડતા બખડતા હોય તો ડેલીએ પાંચ રૂપિયા આવીને રવાના કરું.
બાપુ પાંચ રૂપિયા દાતા નથી. બાપા બાપુ આ દિવાળીથી ફટાકડા ફોડવાના ના હાલ્યા. દાદા જો રાજના છો
હા પ્રધાનજી, રાતના શું તો હું તને ખબરીઓ લાગુ હતો?
મને મારા કરતા સારા લુગડા પહેરીને આયા બાપા, ફાંસા ચડાવું. દાદા તો તમે રાજના કે પછી પરબારા?
હા, હું તને લાગુ હતો.
આમ તો તાજા તાજા લાગો પણ કઈ કહેવાય નહીં, આ તો બચ્ચાને લુગડા બદલાઈને આવો પૂરા પૂરા.
પ્રધાનજી, હું રાતનો જ છું.
રાજના છો
હા,
તો તમે ઘડીક ઉભા રહો મારે, હું બાપાને માતાજી પૂછતો આવું.
પૂછતા હો.
અરે બાપાને બાપુ પૂછતો આવું. હે બાપુ જય માતાજી. બાપુ પગે લાગવાના બે રૂપિયા આલો. હે બાપુ એ પાછા રાજના ખઈ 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 ખૂટિયા જેવા થયા દાદા. રાજના છે તાજે તાજા લાવું કહેતા હોય તો.
અરે પ્રધાનજી, જરૂરથી અંદર આવવા દો એમને.
હા રાજા બાપુ ઝડપથી લાવું, તમે થોડાક ઊભા થઈ જજો, હાલતા ના આવડતું એમને. દાદા ઊભા રહો, ફૂલ લેતો.
હા,
દાદા વાંધો નહીં, જીરે લઈ લો. હાલો જય માતાજી દાદા. હાલો ફૂલડા ભાઈ કુમા કુમા છોકરી પાડો દાદા પાંચ.
જય માત.
દાદાને બે હુતળિયા બોલતો.
પ્રધાનજી,
બાપુ
અરે આ પિંગલગઢના રાજા પઢિયારને આ ભુરજીના કોટી કોટી વંદન છે મહારાજા.
અરે આ પિંગલ રાજા પટિયાને આ ભોજનને નમન છે.
આયુષ્માન ભવ.
દાદુ, મારા બાપુ.
અરે ભૂદેવ, આજ મારા રાજ્યમાં શું કાર્ય લઈને આયા છું?
અરે મહારાજા, આપ કહો તો હું તમને જણાવશું. મહારાજા, આજ હું પોકરણગઢના રાજા જમલ એમની દીકરી સગુણા એનો એમ લગ્નનું શ્રીફળ લઈને હું આવ્યો છું, તો આપનો કોઈ દીકરો હોય તો આ શ્રીફળનો તમે અવશ્ય સ્વીકાર કરો મહારાજા.
અરે ભૂદેવ, આ તમે શું બોલ્યા છો તમને ભાન છે? એ પોકરણગઢના રાજા અજમલ સાથે મારી વીસ વીસ વર્ષના વ્યાજ એટલું પણ નહીં, બાવીસ બાવીસ ના અબોલા છે. જે રસ્તે આયા એ રસ્તે ચાલતા થાવ, નકર સિંહોની તલવારથી ધડમસ્ત કરતા પણ મારી સિંહોની તલવાર નહીં હતી. અરે પ્રધાનજી, આ બુદ્ધને હાલના રજવાડા બહાર કાઢો.
હા બાપુ, નહીં જાય તો
પપ્પાજી બોલ, પપ્પાજી.
પપ્પાજી બોલ, પપ્પાજી. બેસો બેસો બાપુ.
પપ્પાજી બોલ, પપ્પાજી.
નહીં, દાદુજી બોલ, દાદુજી. દાદા, અહીં તો કાલ વગર વ્યાજના હુતળિયા ફૂટશે નીકળો. હાલો, તમે અહીં શું કીધું? અહીં પારો, આપણે સા આપણે સાના માના વાત કરી લેવી.
મેં એમ કીધું
બોલો, આપણે હે ને એટલા ભાગનું કાઢી નાખવાનું મારું.
પ્રધાનજી, મેં બાપુને જઈને એમ કીધું પોકરણગઢથી આવું છું, તેને સગુણા એમનું લીલુડું શ્રીફળ લઈને આવ્યો છું, તો આપણો કોઈ દીકરો હોય તો આ શ્રીફળનો તમે અવશ્ય સ્વીકાર કરો.
હા બોલો. હા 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 પણ બાપુ નહીં, હું શું કીધું ભૂલી ગયો. હાલો દાદા, વીસ વીસ વર્ષથી વ્યાર હાલો ને બાવીસ બાવીસ વર્ષથી ઓલા ટોપા જેવા બોલા હાલો હ, તો મારો ટોટલ કેટલા થયા?
હા, એવું હોય એમ? ઓહો હો.
બેતાલીસ થયા. તો આ ડોહા એમને ભેગા ન થવા દીધા, ઉતર બચ્ચા થતા રહ્યા, ઓલી રેલ લાઈનમાં હાલે ગયા. દાદા, આ તો તમે અહીંથી રવાના થઈ જાઓ પાછા.
હા પ્રધાનજી. અરે પ્રધાનજી, તમારા બાપુ મને બહુ ગરમ લાગે,
હા બોલો. ગરમ એટલે શું? એ તો ભડકો કરી તાપ શેકડી કરવી.
એટલે તમે બધે વ્યાર જ કરતા ફરો હો.
પણ રાજ અમારા રાજપૂત છે બાપુ, રાજપૂત. હા, હું પ્રધાન છું.
એવું છે એમ? હા. અરે પ્રધાનજી, તમારે ત્યાં હરખે જ ના આવતી એમ ને?
હા બાપુ, એટલે ક્યાં મારા મારા બાપુ તો કોઈ દી ના આવે.
કાપા કાપે જ હાલો તમારે એમ ને?
અરે બાપુ ને કાંક મોટી તલવાર ને કાંક મારી નાની તલવાર, કોક દી મારા બાપુ ની મારા હાથમાં આવી હોય ને તો હું મારું રાજ ચલાવી લઉં.
તમારે એવું લાગે કે પોકરણગઢનું માણા આવે ને તમારું માણા અહીંયા ને કાપા
અને હોય જ નહીં, વી વી વર્ષથી વ્યાર હાલે.
હોય.
પૂછો બાવળી આમ લાઈનમાં રોજ કોઈ જાય જ નહીં, કાંટા જ વાગે.
પ્રધાનજી, તમે રાજના પ્રધાન જ છો ને, તો તમને હા ને તમને સમાધાન કરતા પણ આવડે છે.
બોલો, તમને તમને શું લાગે? અચ્છા, તમે કયો સમાધાન કરી નાખ્યું.
એવું એમ?
બોલો બોલો.
તો તું પાછો જા, બાપુને કહે કે ભૂદેવ હજુ મળવા માંગે એક ફેર.
હા હા, કે શું કહું? કે બે લીટર મોકલાવું મારા વાલા, એમ કહું? બોલો બોલો, કનુભાઈ બેઠો. હા બાપુ, આઈ ગયો આઈ ગયો.
પ્રધાનજી,
શું કહેતા?
અરે પ્રધાનજી, બાપુનો કોઈ ક્રોધ ના કરો, હજુ ભૂદેવ ફેર મળવા માંગે તમને, પછી હું પછી પાછો નાઈ જાઉં.
હા બોલો. હા બોલો.
પૂછતા હો,
મગજ મારે છે પૂછતો આવ્યો.
વાંધો નહીં.
હા બાપુ એ મારીની યાદ તો લાવી દીધું. હે બાપુ, ભૂદેવ કાળો કકળાટ કરે છે અને એમ કે છે કે તમારે ક્યાં દીકરી દેવાની છે, તમારી તો દીકરી લેવાની છે મહારાજા. તો આજ કાં તો દીકરીની દવેરી જાય, કાં દીકરીની દવેરી જાય મહારાજા. તો મહારાજા તમારા રંગમહેલની અંદર જો કદાચ કુંવર હોય તો શ્રીફળનો અવશ્ય સ્વીકાર કરો મહારાજા.
અરે પ્રધાનજી, એ ભૂદેવની કહેવાય સત્ય છે, એમને જરૂરથી અંદર આવવા દો.
તો પેલી તળા મહિના કર્યું આ દીધા બાપુ. બાપુ બાપુ મહારાજ તમે પૂજો. બાપુ રાજી થઈ ગયા.
રાજી થઈ ગયા તો અંદર જાઓ, હવે અંદર જાઓ.
અરે વાહ, હવે લાલ પીળા થાય. હાલો ફૂલડી. હે બાપુ, ગોર દાદા, મારી માના બાત નહીં હો, અમે હમને દીધા દાદા.
અરે મહારાજા,
બાપુ આપણે આપણે ઈસ્ત્રી બગડી ના જાય હો બાપુ, જોઈજો.
હારું પ્રધાનજી, તમે આમ આગળ જાઓ, એમનો બજાર છે હમણાં હમણાં બે. અરે બાપુ, આવો ક્રોધ તમે શા માટે કરો છો મહારાજા? આ ક્રોધ છે વિનાશ છે. આ ક્રોધને તમે શાંત રાખો મહારાજા. આપણે ક્યાં દીકરી દેવાની છે મહારાજા? આપણે તો દીકરી લેવાની છે મહારાજા. ક્યાં વીસ વીસ વર્ષ અને ક્યાં બાવીસ બાવીસ વર્ષના બોલા છે મહારાજા. અરે મહારાજા, આપણે તો દીકરી દીધે પણ બેઠશે અને મહારાજા દીકરી લીધે પણ બેઠશે મહારાજા. આ શ્રીફળનો સ્વીકાર કરો મહારાજા. આ શ્રીફળનો તમે સ્વીકાર નહીં કરો તો પોકરણગઢ અજમલને એવું થશે કે રાજા પટિયાર ડરી ડરીને રાજ કરી રહ્યા છે મહારાજા. જોઈ વિચારીને આ શ્રીફળનો અવશ્ય તમે સ્વીકાર કરો મહારાજા.
અરે ભૂદેવ, તમારી કેવી વાત સત્ય છે. અરે પ્રધાનજી,
બાપુ
રાજમાંથી રાજમાતાને બોલાવો, સતીને પૂછી દો તો સતીની શું રાય છે.
આદેશ બાપુ બોલાવી લીધું. દાદા જોઈજો. Hello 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 hello, રાજમાતા છે? હા બાપુ બોલાવું, બાપુ બોલાવી લઉં. તમારે કામ પડ્યું હોય હું ના બોલાવું, હું શું લેવા છું હોય એ જ કરવા કે યા.
અરે પ્રધાનજી, પાંચ કંકોત્રી પણ લખાઈ છે. હવે કઈ કામ ના હોય તો ભૂતે જવાની રજા માંગે છે.
દાદા, જો પાંચ કંકુ તો લખી દીધી હોય તો મારા બાપુએ અમને કીધું છે કે માંડવા પણ માંડવા મુહૂર્ત પણ રોકતા જાઓ. દાદા દાદા દાદા, આવડી બોલ્યો છું દાદા, જે હોય લખી દો. કઈ કહેવાનું થાય દાદા?
ના ના, કઈ કહેવાનું નથી થતું.
તમને મનમાં વ્યાયામ રસ મને ખબર છે. એ બધું અમાર દાદો હોય, અમાર ગોર દાદા હોય, ઓલા સમૂહ વિવાહ મેં ઘાળે કાંડ ઘાણો કાઢ નાખે, ઘડીએ ઘડીએ નહીં હો. સમૂહ વિવાહ બધા પરણાઈ ગઈ, પછી તો રજા ઉપર જતા રહી ગઈ. એટલે જે કશું આપણે બધા માંડવ તમને જે દાન દક્ષિણા આલવાની છે એ અમે આપી દઈશું, પણ અત્યારે તમે ફટાફટ બધું કરી નાખો.
એ હા પ્રધાનજી.
જય માતાજી દાદા. હું લગન બેહું ને
હા, જય માતાજી. બેસો તમે એમ કહો.
બાપુ, બાપુ બેહું ને એમ તમે કહો તો દાદા બે બાપુ યાર બાપુ બની જેવી.
પ્રધાન પ્રધાનજી, હું મૂળ જોઈ નાખું માંડવાનું, માંડવો રોપી દો હારે હારે.
દાદા હા ગઈ નાખો, રોપી દો રોપી દો.
એ હા હા. હે માંડવડે કઈ સોના તમારે રૂપા કેરી બળીઓ.
હા દાદા.
માંડવડે કઈ સોના ખબરે રૂપા કેરી બળીઓ. માંડવડે કઈ પીટા પઠિયા હોય રે વીરાનો મંડપ હરકે. માંડવડે કઈ ભરી સહભા હોય રે લાડીલાનો મંડપ હરકે. માંડવડે કઈ માતા હીરા દેવી હોય રે વીરાનો મંડપ હરકે. માંડવડે કઈ મારીલા મોર કેવો હોય રે રામો મંડપ હરકે. માગ કોણે કઈ સોના ખબરે રૂપા કેરી બડીઓ. અરે પ્રધાનજી,
આયો દાદા, કટારી ક્યાં ગઈ?
અરે પ્રધાનજી,
હા દાદા બોલો.
મંડપ મુહૂર્ત પણ રોપાઈ ગયા છે. હવે કઈ કામકાજ ના હોય તો ભૂંડે જવાની રજા માંગે છે.
હું પૂછી જોઉં મારા બાપુ. દાદા જાય આપણે જઈએ તો થાંભલી તો રોપી દીધી દાદા.
રોપી દીધી
આ માંડવા રોપ્યા જા, અમારા અમારા નિયમ તો થાંભલી રોપી જાય.
તો હું પણ કહી દઉં, હું રોપી આપું.
આ રોપી દો હાલો.
પ્રધાનજી, આકાશમાં તારા અને પાતાળમાં પાણી.
હા દાદા, આકાશમાં તારા, ત્યાં તો બધી અગ્નિ જ હોય દાદા.
પાણી હોય પાતાળમાં.
એવું પાણી
હા, અને મારા પ્રધાનજી સાંભળી રોપાણી.
દાદા થાંભલી રોપાણી ખોડી દઉં.
હા,
બોલો આમાં
તો હવે હું જવાની રજા માંગુ.
હા તમે જાઓ. ના દાદા બાપુ પતી ગયું બધું થઈ ગયું. બોલો હવે એવું કહી દઈશ, તમે જાઓ તમે જાઓ. હું મને રાખ્યો શું લેવા તમે અહીં બાપુ? દાદા કાન ખોલી સાંભળી લેજો, પેટ ફાટી જાય ફાટી જાય, પણ આ તો કહી જ દઉં છે દાદા.
હા પ્રધાનજી, હા સાંભળું જ છું. હા બોલ બોલ. સાંભળો તો એ વાત. હા,
પટિયારના કુંવરની ઓલી જાડેરી જાન આવશે.
એટલે એમ નહીં તારું બાપુ પઢિયાના કુંવરની જાડેરી જાણ આવશે
તાર પટિયારના કૂતરાની જાડેરી જાન આવશે.
તો ઉતારાની વ્યવસ્થા રાખજો એમ બોલ.
પટિયારના કૂતરાની જાડેરી જાન આવશે.
અરે કૂતરાની નહીં, પ્રતાપની.
મારું ખસી જાય બાપુ, મારા બાપુ ગયા,
એવું હોય જોજે અહીંયા આવતો ને હોય ને દક્ષિણા નહીં આપે.
હું નહીં આપવા દઉં. આ મનત ના હાજી હું ક્યાંય ના આપવા દઉં.
એવું હોય, એવું હોય પ્રધાનજી, તું અહીંયા આપજે, આપણે બે વેચી લેજો.
હા બરાબર, આવી ગયું આવી ગયું, યાદ આવી ગયું.
આવી ગયું.
જો પટિયારના કુંવરની જાડેરી જાન આવશે, એથી કરીને ઉકળાની વ્યવસ્થા રાખજો.
હા હા, એટલે ઉકેડાની નહીં, ઉતારાની કેમ?
તારે જ્યાં નહીં ઓલા બધા માણા બેઠા હોય ઉતરા હે કરી અને જમવાનું જમવાનું શું બનાવશો?
હા, આ તમ આપણા માંડો છે.
લાડવા હારા હારા બનાવજો, ઓલા મોરણ નાખીને ખાવાનું મજા આવે.
અમારા અમારા રાજમાં તો સારું સારું જ હોય જમણવારી.
શું હોય ઢીંગલાનું એવું સારું દાદા, હું જાઉં.
હા હા હા, જાઓ.
જય માતાજી દાદા, પાય લાગુ દાદા.
જય માતાજી. સુખે રાખે તને,
એ તું દુખે આખું વરા તુલસી ની વાય નો મળે.
વાંધો ને હું દુખે જ છું. હા, અરે લાવો, આજે વીસ વીસ વર્ષના વેર હતા અને બાવીસ બાવીસ વર્ષના બોલ હતા. આજે એક વેરીમાંથી વેવાઈ બનાવ્યો છે. તો લાવો, આ વાતની જાણ હજુ પોકરણગઢના રાજા મને નથી ખબર. તો હું આ હરખે ઉમંગે હું હાલું અને રાજા અજમલને જણાવું કે આજે હરખે ઉમંગે રાજમલ હાલિયા રે, આજે હરખે ઉમંગે રાજમલ હાલિયા રે.
હાલા દેશ પરદેશ, હાલા દેશ પરદેશ, હાલા દેશ પરદેશ, આજે મંગે ડાકોર હાલિયા રે.
અરે પ્રધાનજી,
જી મહારાજા.
આ ગોરદેવ ઘણા સમયથી ગયા છે તો હજુ કેમ આવ્યા નથી? તો જઈને તપાસ કરી જુઓ.
અરે મહારાજા, અરે મહારાજા, ગોરદેવ હતા જણાય છે.
અરે પોકરણગઢના રાજા અજમલને આ ગુરુદેવનું નમન છે, કોટી કોટી વંદન છે મહારાજા.
અરે હા, આ પોકરણગઢના રાજા અજમલના તમને નમન છે.
આયુષ્માન ભવ મહારાજા.
અરે હા ભૂદેવ, આજે તમે ઘણા સમય સમયથી દીકરી સગુણાના સગપણ કરવા ગયા હતા, તો આજે તમે સગપણ ક્યાં કરીને આવ્યા છો?
અરે હા મહારાજા, જ્યાં કુંવર સારા ત્યાં રજવાડાની સારા, અને જ્યાં રજવાડા સારા ત્યાં મહારાજા કુંવરની સારા. તો પિંગલગઢ નગરી છે અને રાજા પટિયાર છે, એમનો દીકરો પ્રતાપ, એમની સાથે બેની સગુણાનું લગ્નનું સિપાડી લઈને આવ્યો છું મહારાજા.
હા ભૂદેવ. અરે ભૂદેવ, તમને મેં જાતા જતા કીધું હતું કે તમે દેશ જાજો, પરદેશ જાજો, પણ એક પિંગલ નગરીમાં ના જતા.
અરે હા મહારાજા, જાતા જાતા પણ મેં પણ એક વચન માંગીશ તું કે જે બેને સગુણાનું લીલુડું સિપાડી લઈને આવું એનું અવશ્ય તમારે માન્ય રાખવું પડશે મહારાજા.
અરે બહુ સારું ભૂદેવ. અરે ભૂદેવ, તો કેવા રૂડા મુહૂર્ત આવ્યા છે?
અરે હા મહારાજા, સમ કેતા બેની સગુણા અને પૂનમ કેતા પ્રતાપ રે આવા શુભ મુહૂર્ત આવે છે મહારાજા.
અરે હા ભૂદેવ, એવા જો રૂડા મુહૂર્ત આવ્યા હોય તો દેવી દેવતાઓને પાંચ કંકુતરો લખી દો.
અરે હા મહારાજા. હે આંતર સાટી લગાવી કંકોતરી, હે આંતર સાટી લગાવી કંકોતરી, હે લગાવી લગાવી કને ડોસારો રામ દાદાનો સહિલા. હે યજમલજી રે ગઈ સગુણા માવી બાબરજી માવેલા દયા. હે કેસર સાટી લગાવી કંકોતરી, લગાવી લગાવી અય માટે લગના ગોરદાનનો સહિલા.
અરે મહારાજા, સાથે સાથે દેવી દેવતાને મેં પાંચ કંકોત્રી પણ લખી દીધી છે મહારાજા.
અરે હા ભૂદેવ, જો તમે દેવી દેવતાઓને પાંચ કંકોત્રીઓ લખી દીધી હોય તો રૂડી થાંભલી પણ રોપી દો.
અરે હા મહારાજા. અરે મહારાજા, આકાશમાં તારા અને મહારાજા પાતાળમાં પાણી અને મહારાજા થાંભલી રોપાણી મહારાજા.
અરે બહુ સારું પ્રધાનજી. અરે ભૂદેવ, તો જાનને આવતા હવે કેટલી વાર છે?
અરે મહારાજા, જાન આવતા જણાશે મહારાજા.
હલો હલો, આવી ગયા. અમે જાન લઈને આવ્યા.